નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપનીને 15,000 કરોડથી પણ વધુનો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કયા કામ માટે આ ઓર્ડર મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ આ ઓર્ડર મળવાથી કંપનીના શેરમાં તેજી આવે તો એનો ફાયદો ઉઠાવી શકો, અથવા પછી ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ કંપની વિશે માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર તમે જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ એલએનટી ના હાઇડ્રોકાર્બન ઓનશોર બિઝનેસ, એટલે કે એલએનટી એનર્જી હાઇડ્રોકાર્બન ઓનશોરને મિડલ ઇસ્ટમાં natural gas liquid NGL plant અને તેની સાથે જોડાયેલી સુવિધાઓના નિર્માણ માટે અલ્ટ્રા મેગા ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડર ગ્રીસ સ્થિત કન્સોલિડેટેડ કોન્ટ્રાક્ટર ગ્રુપ SAL CCC સાથે કન્સોર્ટિયમ મેળવવામાં આવ્યો છે. એટલે કે એનજીએલ માટે પ્લાન્ટ માટેનો ઓર્ડર મળ્યો છે કંપનીને મિડલ ઇસ્ટમાં નેચરલ ગેસ લિક્વિડ અને એલએનટી હાઇડ્રોકાર્બન ઓનશોર કંપની છે. આ ઓર્ડર હેઠળ રીચ એસોસિએટેડ ગેસ માટે નેચરલ ગેસ લિક્વિડનું plant engineering, procurement, construction, installation અને કમિશનિંગનો સમાવેશ થાય છે. સાથે જ તમામ જોડાયેલી યુટિલિટી અને ઓફ સાઇટ સુવિધાઓનો સમાવેશ પણ આ ઓર્ડરનો ભાગ છે. પછી પ્રોજેક્ટ વિશે વાત કરીએ તો કન્સોર્ટિયમમાં એલએનટી લીડ પાર્ટનર તરીકે એન્જિનિયરિંગ અને પ્રોક્યોરમેન્ટનું કામ સંભાળશે, જ્યારે સીસીસી કન્સ્ટ્રક્શનનું કામ કરશે. આ પ્લાન્ટ પર ઓફશોર અને ઓનશોર ઓઇલ ફિલ્ડમાંથી પ્રાપ્ત આરએજી માં રહેલી અશુદ્ધિઓ જેમ કે H2S, CO2 અને H2O ને દૂર કરીને liquefied shale gas, ethane, propane, butane અને હાઇડ્રોકાર્બન કન્સેન્ટ્રેટ્સ જેવા વેલ્યુ એડેડ પ્રોડક્ટ બનાવવામાં આવશે. શ્રી એસ સુબ્રમણ્યમનું કહ્યું કે આ અલ્ટ્રા મેગા ઓર્ડર એલએનટીની મેગા એન્જિનિયરિંગ કન્સ્ટ્રક્શનમાં વિશ્વસનીયતાને પુનઃ પ્રસ્થાપિત કરે છે. આ અમારા ગ્લોબલ વિસ્તરણ અને વધુ જટિલતા ધરાવતા પ્રોજેક્ટ્સને સફળતાપૂર્વક પૂર્ણ કરવાની ક્ષમતા દર્શાવે છે અને અમને વિશ્વાસ છે અને આ વિશ્વાસ પર અમને ગર્વ છે. અમે સુરક્ષિત, ટકાઉ અને સમયસર પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે પ્રતિબદ્ધ છીએ. એલએનટીના ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર અને પ્રેસિડેન્ટ શ્રી સુબ્રમણ્યમે કહ્યું કે આ પ્રોજેક્ટ માત્ર આકારમાં જ નહીં, પરંતુ તેના એડવાન્સ એન્જિનિયરિંગ, લાંબા ગાળાની વિશ્વસનીયતા ઉપાય અને જટિલ બ્રાઉનફિલ્ડ ઇન્ટરફેસનો સમાવેશ થાય છે, જેના દ્વારા વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સનું નિર્માણ થશે. આ ઓર્ડર એલએનટીની એનર્જી સુરક્ષાને મજબૂત કરે છે અને આનાથી વિશ્વ કક્ષાના અમલીકરણ દ્વારા તેલ અને ગેસ કંપનીઓ સાથેના આપણા સંબંધો વધુ ગાઢ બનશે. પછી કંપની વિશે વાત કરીએ તો એલએનટી એનર્જી હાઇડ્રોકાર્બન ઓનશોર ભારતની સૌથી મોટી EPS કંપનીઓમાંની એક છે, જે અપસ્ટ્રીમ અને મિડ સ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમ હાઇડ્રોકાર્બન સેક્ટરમાં સંપૂર્ણ લંપસમ ટર્નકી સોલ્યુશન આપે છે. આ હેઠળ રિફાઇનરી વિસ્તરણ, petrochemical complex, gas processing plant, ખાતર પ્લાન્ટ, LNG terminal અને ક્રોસ કન્ટ્રી પાઇપલાઇનોનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. આ ઓર્ડર એલએનટીની એનર્જી ક્ષેત્રમાં ગ્લોબલ સ્થિતિને વધુ મજબૂત બનાવતું પગલું છે, જે કંપનીને કઠિન અને મોટા પ્રોજેક્ટને પૂર્ણ કરવામાં પ્રતિબદ્ધ અને ક્ષમતા દર્શાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એલએનટીના હાઇડ્રોકાર્બન ઓનશોર શેર વિશે, જે કંપનીને 15,000 કરોડથી પણ વધુનો ઓર્ડર મળ્યો છે. મિડલ ઇસ્ટમાં નેચરલ ગેસ લિક્વિડ પ્લાન્ટ સાથેના કન્સ્ટ્રક્શન અને તેના એન્જિનિયરિંગ સાથે જોડાયેલો આ ઓર્ડર છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.